જય માતાજી, જય દ્વારકાધીશ, ઓમ નમઃ શિવાય. આજે આપણે નાના છોકરાનો સાલુમાં માલ આવ્યો છે. તો એક નાનકડો વિડીયો ઉતારીને મૂકી દઈએ, કારણ કે હાંસતા પડી ગયો, અંધારું થઈ ગયું છે અને ઘરે ઘરે જવાનો ટાઈમે થઈ ગયો છે. પણ થોડીક ઘરાકી ઓછી થાય તો આપણે એક નાનકડો એવો વિડીયો બનાવીને મૂકી દઈએ. તો આ આપણે પહેલાંથી જ વેચીએ એ કાપડમાં પાછું હોજિયારી કાપડમાં આપણે આ જોડું આવી ગયું છે અને આ જોડના ફક્ત બસો રૂપિયા છે. તો આમાં જેને પણ લેવાના છે, ઓર્ડર આપી ગયા હતા ઘણાય, પણ થઈ રહ્યા હતા અને મળતા નહોતા, એટલે હવે આ માલ આવી ગયો છે પાછો, અટાણે મળી ગયા હતી. તો કોઈ પણ બેનુંને લેવા હોય તો આમાં માપ આવી ગયો છે અને બસો રૂપિયા, ફક્ત બસો રૂપિયા નાની જોડનો છે. તો જેને જોતું હોય એ આ નાની જોડના બસો રૂપિયા છે અને બત્રીસ ને ત્રીસ ને લઈ હો, ત્રીસ નંબર સુધીમાં આપણે ત્રીસ ને બત્રીસ એના બસો વીસ રૂપિયા છે. અને આ નાની જોડ ત્રીસ ની અંદર જેટલા નંબર લઈ હોય એ બસો રૂપિયાની આવી છે. તો આમાં કલર ઘણાય છે, આ બધાય પીસ છે, આ જોઈ લીજો. આમાં કલર આપણે બીલું, કાળો અને આ વાદળી કલર, આપણે વાની કલર, આ ત્રણ કલર આવે ને આ નાનવડા અહીંયા માપ છે, જેને જોઈએ એ લઈ જાય. પણ આમાં તાત્કાલિક માલ ઉપડી જાહે, એટલે જેને જોતો હોય એ વેલા વેલી તકે લઈ જાય. અને આમાં એ મને મળતો નથી આ માલ, એટલા પીસ માન માન આપ્યા, એટલે પછી એમ ન કહેતા કે પાછો આવી એટલે લઈ આવ્યું. આમાં અટાણે જડતો જ નથી માલ, એટલો માલ તો ધરાર મેં કાઢ્યો છે. એટલે આ બસો રૂપિયા વાળ્યું છે, કોઈ પણ ઘરાકને લેવા હોય તો વહેલી તકે આ લઈ જાય. ઘણા આવ્યા છે અને પૂછી પૂછીને વયા ગયા છે, કારણ કે આ માલ હતો જ નહીં અને મને મળતો એ નહોતો. હવે આ લેડીઝ મોજા આવ્યા છે, તો આ મોજા તમે જોઈ લીજો, આમાંથી જેને લેવા હોય એને. આ છોકરાઓના મોજાની કિંમત ફક્ત પંદર રૂપિયા છે. આ મોજાની કિંમત આપણે વીસ રૂપિયા છે અને આ મોજાની કિંમત વીસ રૂપિયા છે. આ મોજાની કિંમત પંદર રૂપિયા છે. આમાં થોડોક ભાવે બોલતા જાય એટલે થોડોક અંદાજ તમને આવડી આવી જાય. અને આ આપણે બૂટ જેવા જે આવે મોજડી, શિયાળામાં આપણે ઘરમાં પહેરવી હોય તો પહેરવા થાય. આની કિંમત સિત્તેર રૂપિયા છે, જોઈ લીધો, સિત્તેર રૂપિયાની કિંમત છે જેને લેવી હોય. આમાં કલર ઘણાય છે, પણ અટાણે બતાવીએ છીએ એક જ અમે, બાકી આમાં કલર ઘણાય છે, જેને જોતા હોય એ લઈ જાય.
હવે આપણા ગરમ કપડાં છે, તો આજ ફેરે આમાં મોટા માપના લીધા, કાં કે જે ઘરાક આવે એમાં નાના માપ તો આપણા પાસે પડ્યા છે અને આજ ફેરે આ મોટો માપ લીધો. એટલે આ મને એમ છે કે દોઢક વર્ષના છોકરા, દોઢ બે વર્ષ બે વર્ષ સુધીના છોકરાઓને થઈ જાય એવડો માપ છે, કાં કે આના બહુ ઘરાક આવે અને મોટા માપનું કેસ, એટલે આ બે વર્ષ સુધીના છોકરાઓને થઈ જાય એમાં માપ આવી ગયો. એકદમ પોસું ને મલમલ કાપડ આવે. આ કાપડ ગમે એ દેખીએ ને એને એડા ભેગું ગમી જાય, કારણ કે આનું એકદમ મલમલ અને સોફ્ટ કાપડ છે અને છોકરાઓને ખુશી એની અને આમાં ટાઢાઈ નહીં લાગે અને છોકરાઓને પહેરાવી છે ને તો છોકરાઓને મજા આવી છે, કારણ કે આનું કાપડ જ એનું છે. અને આ જેને લેવું હોય ફટનેર ઓર્ડર દઈ દીજો, કારણ કે આમાં મારા ઉપર ભરોસો રાખજો કે આ કાપડમાં કોઈ પણ જાતની કંઈ ફરિયાદ નહીં આવે અને ફક્ત બસો રૂપિયા છે આ સૂટની કિંમત. એમાં કલર ઘણાય છે હો, કલર એ તમે જોઈ લીધો. એમાં આ એના કલર છે, આ સ કલર છે. દોઢ બે બે વરસ હવા બે વરસ છોકરાને થયા હોય ને એનો માપ આ છે અને હુકલણું હશે ને તો હજી ત્રણ વરસના નહીં થઈ જાહે. હવે આ ઈ જિલ્લામાં બીજા આ ત્રણ વર્ષના છોકરાઓને થાય એમ છે, આ ત્રણ વર્ષના છોકરાઓને થાય એમ છે. એમાં એ કલર જોઈ લીધો તમે, એમાં એ કલર છે, જેને જોઈએ એ વેલી તકે લઈ જાય. આ એના કલર છે.
ઓલા લલિતભાઈને ભાળવા.
હવે એક ગરમમાં આ કાપડ આવ્યું છે આપણે, આ એ નવીન જ આવ્યું છે. આ એ બે અઢી વર્ષના છોકરાઓને થઈ જાય એવડો માપ છે અને આ તમે જોઈ લીજો, એમાં એ કલર એટલા છે, આ કલર એના છે. બે અઢી વર્ષના છોકરાઓને થાય એમને. આનું કાપડ એકદમ પોસું ને મલમલ છે હો. આ કાપડમાં તમારે ફરિયાદ આવી છે જ નહીં અને છોકરાઓને આમાં ઠંડી લાગશે નહીં અને પહેરાવી છે ને તો છોકરાઓને મજા આવી છે. એ રીતના કાપડ છે, કારણ કે અમે એ જ રીતના કાપડ લઈએ કે માણસ જોવે ને તો એને ગમી જાય અને ધોડીને લઈ લે, કારણ કે આ ખુશે એવું ને એટલે મૂંઝાતા નહીં કે છોકરાઓને ખુશે એવું હશે કે કાપડ નબળું હશે કે કાપડ નબળું ને કાપડ એકદમ સોફ્ટ છે અને છોકરાઓને પહેરી પહેરાવી છે ને તો આમાં ઠંડી એ નહીં લાગે, કારણ કે એકદમ ગરમ છે પાછું.
હવે આ મલમલ કાપડમાં એકદમ ગરમ લુગડા છે, તો આ નાનો માપ છે. આ જોઈ લીજો તમે, આ નાનો માપ છે. આ વરસદીના છોકરાને થાય એવું છે, વરસથી દોઢ વરસ સુધી. એમાંય કલર એટલા છે, તમે જોઈ લીજો. જે કલર તમને ગમે એ તમે સીમ આવો અને સ્ક્રીનશોટ પાડીને આવો કે બેન આમાં કલર કાઢી દ્યો, એ રીતના સ્ક્રીનશોટ પાડી લેજો, એટલે અમારા અહીં ગોતવું હેલું રહીએ. ને કાપડ એકદમ મલમલ હો, પોસું ને મલમલ. અને જે કાપડને હું વખાણ કરા ને એ કાપડ તમારે આખું ઉસીને ઓર્ડર કરી દેવાના, કાં કે મને ખબર જ હોય કે આ કાપડ સારું છે તો જ હું વખાણ કરા, નકર હું વખાણ નહીં કરા. એટલે આ કાપડ ગમે એને છોકરું દોઢ વર્ષનું હોય અને લેવું હોય એ આખું ઉસીને લઈ લીજો, મારા ઉપર વિશ્વાસ રાખીને લઈ લીજો. ફક્ત બસો રૂપિયા છે અને કાપડ એકદમ આ પહેરી છે ને તો કોઈ એમ નહીં કહે કે આ બસો રૂપિયાની જોડી છે. એવું એવું કાપડ ચમકવાળું ને એકદમ પોસું મલમલ જેવું, આપણે મખમલ મખમલનું છે, પોસું મખમલનું, પણ આમ કાપડ સોફ્ટ ને મલમલ જેવું છે. આ ધોઈએ ધોઈએ આનું ચમક એકદમ મખમલનું આવે ને હોય ને એવી ને એવી ચમક રહે. કારણ કે જે ગ્રાહકો આપણે લઈ ગયા છે અહીંયા આવે તો એ વખાણ કાપડના બહુ કરે છે, એટલે હું તમારા મોઢે વખાણ કરા કે એકદમ સરસ છે, તમે લઈ જાયજો. અને આ પણ બસો બસો રૂપિયા વાળી જોડું છે. આમાં એક જોડ ખોલીને બતાવી દઈએ. આ જોડું તો હાનક્યું છે, પણ એક જોડ ખોલીને બતાવી દઈએ એટલે થોડોક આપણે અંદાજ આવી જાય. આ નાનેથી માંડી અને દસ વર્ષ સુધીના છોકરાનો માપ આમાં છે. આપણે આ છ મહિનાના છોકરાને થાય એવડું છે, પણ નાન વડાઈએ નાન વડાઈએ દસ વર્ષ સુધીના છોકરાને આમાં જોડાય છે. આમાં છ મહિનાના છોકરાઓને થાય એવડી જોડ એકસો સિત્તેરની આવી છે અને એથી મોટો માપ છે એ આ બસો રૂપિયામાં આવી છે. મોટા માપ લઈ હો તો બસોનો આવી છે અને આ છ મહિનાના છોકરાઓને થાય એવડા લઈ હો તો દોઢસો રૂપિયાની આવી છે. પણ આ કાપડ એવું છે કે એકદમ ગરમ, આ સોફ્ટ ને પણ કાપડ એકદમ અસલ છે અને એકદમ ગરમ છે. આપણે જર્સી હોય ને કેમ જર્સી છોકરું પહેરે એ રીતના આખી જોડ ગરમમાં છે. એટલે કોઈ પણ બેનુંને આ હોજિયારી કાપડ છે, કોઈ પણ બેનુંને જોતું હોય તો આમાં જો આ નાના નાના મોટા એ માપ બધાય છે, આ એ છે. એટલે આ તમે જોઈ લીજો, એકથી દસ વર્ષ સુધીનો માપ આમાં આવી જાહે.
હવે આ આપણે ટી શર્ટું છે. ટી શર્ટું તો ઘણા બધા લીધા છે, પણ તમને એક બે એક બે બતાવ્યું એટલે મારે ખોખેલવા ઓછા. હાલો આ કલર બતાવી દઈએ. આ તો ઘણાય બાંધા અમે લીધા છે, કારણ કે ટી શર્ટું તો ખૂબ જ ઉપડે ચાલુમાં છોકરાઓને પહેરવા ટી શર્ટું ને લેંગા ઈ બહુ જ વેપારીનો થાય. આ જોઈ લીજો, બાજુમાંથી આ લઈ જતા સીન એટલે અસર. આ ટી શર્ટ તમે જોઈ લીજો. આ ટી શર્ટ તમારે બે વર્ષના છોકરાઓથી લઈ અને દસ વર્ષ સુધીના છોકરાઓનો માપ આવી છે અને ફક્ત સો રૂપિયા આ ટી શર્ટની કિંમત છે. એકદમ કાપડ એ અસલ, ધોઈએ ને ધોઈએ એવું ને એવું રહે. આ કાપડમાં તમે ગમે એટલી વાર ધોયો કંઈ થાહે નહીં અને એકદમ ન કહે કે મલમલ જેવું કાપડ છે અને ફક્ત સો રૂપિયા કિંમત છે. આમાં નાનો માપ લેહો તો એ સોનું આવી છે અને મોટો માપ લેહો તો એ સો રૂપિયાનું ટી શર્ટ આવી છે. એકથી દસ વર્ષ સુધીના છોકરાનું સો રૂપિયાનું ટી શર્ટ છે. આ આમાં કલર મલક છે હો, સાલીસ ટી શર્ટ છે. કારણ કે ટી શર્ટ તો અમારે આડે ધડ વેચાતા હોય એટલે અમે એક જ આ બાંધો લઈને તમને બતાવીએ, બધાને જ બતાવતા. કલર આ જે છે ને સાલીસ પીસ છે. સ્ટોક કેટલો છે ઓલાનો આવી છે તે આમાં સાલીસ પીસ અમે લીધા, પણ કલર એટલા જ આવી ગયા. આમાં જેટલા કલર છે ને એટલા જ પીસ ચાલીસ છે, પણ કલર એટલા જ આવી ગયા. એટલે આમાંથી કોઈ પણ કલર તમને ગમે તો લખી લેજો. હવે આજ વખતે આપણે એક છોકરીઓ માટે જોડ લઈ આવ્યા, મસ્ત છે. અને છોકરીઓને ન કહે કે સાદી અને સરસ, સસ્તી ને સરસ એવું છે. આ નાનકડી છોકરીને, વરસદીની છોકરી હોય તો આ થઈ જાય. હવે એમાં કલર છે, બાર કલર છે, પણ ફક્ત બસો રૂપિયાની આ જોડ છે. આનું કાપડ એકદમ પોસું છે અને ધોઈએ ને ધોઈએ એવું ને એવું રે. આ તમારે મારા ઉપર વિશ્વાસ રાખીને લઈ લેવાનું. આખું ઉસીને કોઈને એવડું નાનકડી દીકરી હોય તો આખું ઉસીને લઈ લીજો કે રેખાબેન કહેતા હતા એ બરોબર જ હશે, કારણ કે આનું કાપડ એવું છે કે તમારે આમાં અટાણે ઠંડીનું વાતાવરણ છે તો લેંગી છે અને ઉપર આ ટોપ છે, તો આ તમારે બસો રૂપિયામાં છોકરી આપણી પરી જેવી લાગશે, કારણ કે આનું કાપડ એવું છે અને આનો દેખાવ બહુ સરસ છે અને આ ફેશનેબલ, આ ફેશન વાળું એ કહેવાય. અને સાલુમાં પહેરવામાં આમાં કંઈ નહીં થાય. આમાં કલર બાર છે, કલર બાર છે, પણ બધાય કલર ઇંગ્લિશ છે હો, લાલ લીલા ને ને ઇંગ્લિશ કલર ઉપર બાર કલર છે. સ્ટોપ. હવે આજ ફેરે આપણે.
આ લેંગા લેંગા તો આપણે છોકરાઓના નાઇટ ડ્રેસના રાખીએ, પણ આજ ફેરે નવી ડિઝાઇનના લઈ આવ્યા, થોડાક હેવીમાં લઈ આવ્યા. આનું કાપડ એકદમ જાડું છે, આ જાડા કાપડમાં છે. આ ધોઈએ ને ધોઈએ ઈવા ને ઈવા રહે. ઘણા ગ્રાહકો ઈવા આવતા કે બેન હેવીમાં લઈ આવો નાઇટ ડ્રેસના લેંગા, એટલે આજ ફેરે હેવીમાં થોડાક લીધા. તો કોઈ પણને આ નાનવડાઈ માપામાં આવી છે અને ઘણી બેનો આ લેંગા મગવા છે, તો એ બેનોને ખાસ જાણ કરવાની કે નાના બાળકોના લેંગા આવી ગયા છે હેવીમાં. તો જી બેનોએ ઓર્ડર આપ્યો છે કે અમારા હાટું લઈ આવજો લઈ આવજો, એ બેનોને આ વિડીયો જોઈ અને આ લેંગા લઈ જવાના. આ તો મલક પીસ આવ્યા છે એટલે થઈ નહીં રહીએ, પણ કદાચ ને આમાં એવું છે કે વિડીયો જોઈને ઘરાકી વધારે આમાં લાગી જાય તો થઈ રહીએ. તો મારી બેનું તમારા છોકરા છે આઠ વર્ષના ઉપરના અને પંદર વર્ષ સુધીના હોય એના આ લેંગા થાહે, તો એના લેંગા આવી ગયા છે. અને આમાં પણ ત્રણ કલર આવ્યા છે, બીલું, વાની અને આપણે કાળો, ત્રણ કલરના છે. એટલે આ તો ઘણા બધા છે, પણ આ ખાલી બે ત્રણ કલર લીધા એ જ બતાવવા. એક આ કલર છે અને એક આ કલર છે. આ કાળો, વાની અને બીલું, આ એક એક બતાવવા સેમ્પલ લીધો છે. આપણે આ ગાઉન થઈ રહ્યા હતા, આ એક્સલમાં ગાઉન બીજી બીજીના આવી ગયા. તો જી બેનું લેવા આવ્યા હતા ને મેં કીધું હતું કે બે દીમાં માલ આવી જાહે. એ બેનોને ખાસ જાણ કે એક્સલ, ડબલ એક્સલ અને થ્રી એક્સલના ગાઉન આવી ગયા. તો આ બીજી બીજીના છે ને આનું કાપડ એકદમ મસ્ત ગેરંટી ગેરંટી વાળું આ કાપડ આવે. આ કાપડમાં કંઈ ન થાય, કારણ કે અમને પણ કહે કે આખું ઉસીને ગેરંટી આમાં લઈ લેવાની, કલર આમાં નહીં જાય. છે કોટન પણ કલર આમાં નહીં જાય. એટલે જેને જોતું હોય એ ગાઉન પણ આવી ગયા. ગાઉન તો ઝાઝા આવ્યા છો. આ કેમ ખુલતી હતી? હવે આ દીકરીઓ માટેના આપણે જે પેન્ટ છે પોસા કાપડમાં, આ ફૂલ આ પેન્ટ ઉપડે છે, કારણ કે આની આપણે ગમે એટલી વાર ધોવે ને એવું ને એવું ખિસ્સા આવે અને અહીં ડબલ પટો આવે છે, ઉપર ડબલ પટો અને ખિસ્સા. અને આ કાપડ એકદમ મલમલ અને આ કાપડને બધા ઓળખે છે કારણ કે આની ફૂલ સિઝન છે. તો આ કાળા આપણી દુકાનની અંદર કાળા કલરના પેન્ટા થઈ રહ્યા હતા, દીકરીઓ માટેના. તો આ કાળા પેન્ટ એ આવી ગયા અને કાળા પેન્ટ સિવાય આમાં ગમે એ કલર, બારે બાર કલરમાં ગમે એ કલર માખ્યો એ આ પેન્ટમાં હાજરમાં આવી ગયા. અને જીનીએ મગવાસ કે ફોર એક્સલ અને ફાઈવ એક્સલમાં પેન્ટ લઈ આવજો, તો ફોર એક્સલના અને ફાઈવ એક્સલના પણ આમાં પેન્ટ આવી ગયા. તો જી બેનું એ મગવાસ એની ખાસ વિનંતી કે તમારો માલ આવી ગયો તો તમે લઈ જાયજો. નાના માપે આવ્યા અને આમાં મોટા માપે આવી ગયા. તો હાલો હવે ઘેર જવાનું આપણે મોડું અહીંયા થાય અને નાનકડો વિડીયો ઉતાર્યો, કારણ કે આપણે છોકરાઓના આમાં ગરમમાં કપડાં આવી ગયા, નાઇટ ડ્રેસો આવી ગયા. તો આપણે હવે વિડીયો એટલેથી રાખી દઈએ. અને માલ તો ઘણો બધો આમાં આવ્યો છે, પણ વિડીયો ઉતારવાનો ટાઈમ નથી મળતો, એટલે અમે શોર્ટ વિડીયોમાં હાડીયું તો ઉતારી ઉતારીને મૂકી દઈએ. ને આજે છોકરાઓનો આવ્યો તો એમ થયું કે હાલો હવે હાંજે થોડુંક મોડું તો થાહે, તો હવે નાનો એવો વિડીયો ઉતારીને રાખી દઈએ. અને અમારી દુકાનનું એડ્રેસ પોરબંદરની બાજુમાં રાણાવાવ શહેર છે, પોરબંદર જિલ્લો છે, રાણાવાવ શહેર છે. તો રાણાવાવ શહેરની બસ સ્ટેન્ડે તમે જ્યાં ઉતરો ત્યાંથી મેન બજારમાં તમે આવો એટલે ડાબા હાથ ઉપર પેલી જ ગલીમાં ચોથા નંબરની દુકાન છે અને અમારી દુકાનનું નામ પ્રકાશ સિલેક્શન છે. તમે બસ સ્ટેન્ડેથી બજારમાં મેન બજારમાં વયા આવો એટલે જમણા હાથ ઉપર આપણે દાદાના સ્થાને જવાનો રસ્તો આવે અને ડાબા હાથ ઉપર પેલી ગલીમાં અમારી દુકાન છે. તો અમારી દુકાનનું નામ પ્રકાશ સિલેક્શન છે અને પેલી ગલીમાં આપણે બકાલાનું રેકડીયું ઊભ્યું એની બાજુમાં જ અમારી દુકાન છે. તો કોઈ પણ બહેનો આવો તો પેલી ગલી આવે ત્યાં તમારે ઊભી જવું અને ત્યાં ઊભીને ગમે એને પૂછવું કે ભાઈ આમાં રેખાબેનની દુકાન કપડાની કઈ છે, એટલે તમને સીંધી દહે. જય માતાજી, જય દ્વારકાધીશ, ઓમ નમઃ શિવાય. અને એક ખાસ વિનંતી છે કે અમારા વિડીયાને જોઈ અને સબસ્ક્રાઈબ, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે તમારા ટેકે ટેકે અમે આગળ વધીએ અને તમારે લાઈક શેર કરવામાં કંઈ પૈસા નથી બેસતા, પણ તમારી લાઈક શેર તમે કરશો, અમને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરશો તો તમારી એક ખાલી આંગળીને બટન અમે ખૂબ જ આગળ નીકળી જાય. અને ન કહે કે ટીપે ટીપે સરોવર ભરાય, તો ધીમે ધીમે સબસ્ક્રાઈબ વધતા જાય અને અમારો વિડીયો તમારા ગ્રાહકોને વિશે ગ્રાહકોને જ આધારે અમે આગળ આગળ હાલીએ અને તમારો ખૂબ જ મને સાથ સહકાર મળે છે અને કાયમને માટે તમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી અને મને સાથ સહકાર આપજો, એટલી ખાસ વિનંતી છે મારી. જય માતાજી.